લોરવાડા પ્રાથમિક શાળા ખાતે જનતા રેડ NSUI દ્વારા કરવામાં આવી. ગુજરાત સરકાર તરફથી દરેક શાળાઓ ખાતે મધ્યાહન ભોજનની યોજના હેઠળ દરેક શાળાઓ માટે કોન્ટ્રાક્ટર આપવામાં આવે છે, ત્યારે શાળાઓ દ્વારા વિદ્યાર્થીઓને અપાતું ભોજન અને તેની ગુણવત્તા કેવી હોય તે તપાસ કરવી તે દરેક નાગરિકની ફરજ હોય છે. ડીસા તાલુકાના લોરવાડા ગામની સરકારી પ્રાથમિક શાળા ખાતે NSUI દ્વારા મુલાકાત કરવામાં આવી હતી. ત્યારે આ ઓચિંતી મુલાકાત દરમિયાન પહેલા શિક્ષકોની હાજરી તો જોવા મળી અને વિદ્યાર્થીઓના અભ્યાસ માટે ચર્ચા કરવામાં આવી અને વિદ્યાર્થીઓને અપાતા ખોરાકની ચકાસણી કરવામાં આવી હતી. અને મધ્યાહન ભોજનની ચકાસણી દરમિયાન ગુજરાત સરકાર તરફથી આપવામાં આવતી સામગ્રીમાં ચણાની દાળમાં ગુણવત્તા હલકી હોવાનું જાણવા મળેલ. ત્યારે મધ્યાહન ભોજન સંચાલકને પૂછવામાં આવતા તેણે જણાવેલ કે સરકાર તરફથી જે સામાન આપવામાં આવે છે તે જ અમે વાપરીએ છીએ. ત્યારે સરકાર તરફથી આપવામાં આવેલ દાળની ગુણવત્તા હલકી હોવાથી તેના માટે આચાર્યશ્રીને જાણ કરી હલકી ગુણવત્તાવાળી દાળનો નાશ કરાવીને સારી ગુણવત્તાનો ખોરાક વિદ્યાર્થીઓને આપવાનું જણાવવામાં આવેલ. અહેવાલ અમૃતમાળી, સબંધ ભારત ન્યૂઝ, ડીસા.